મારા શું કરો?
હા, પછી આ ફોન જોતો હતો પછી.
ફોન જોવા આવડા કાન.
અને પછી આ મારા છોકરાના હગાની વાત અમે શું જવાબ આલ્યો?
હા. હોય, એ તો અમે ફોન આવ્યો કે અમારો છોકરો નહીં ગમતો.
છોકરો તો અમને નહીં ગમતો, હવે ભંગાર મારવાનું બરોબર.
છોકરો નહીં ગમતો.
આ છોકરો તો અમને નહીં ગમતો, અમે કોમ ધંધો કોઈ કરતો છે નહીં જો.
રખડેલ છે, અમે કોણ કરે એનું હવે?
રખડે છે ઈ તો.
તો રખડેલ આ તો કોઈ કરાવું નહીં.
કરાવશ કરે એમ તો.
હેડો, બીજા વાત હું પૂછું તાર.
પૂછજો તો.
સારું, હેડો.
પૈસા વૈસા ઘણા નહીં આલું તો
પૈસા ઘણા નહીં હતા, 3 લાખ જેવા હોય ઘણા.
શું 3 લાખ તો કોઈ ના આલે?
છે તો કેટલા હાલ છે એમ કોઈ પર એટલે પાછા હાલવાનું કોઈ ના હતા હાલે.
50,000 તો ઘણા ઘણા લાખ રૂપિયા,
2 લાખ જેવા થાય. લાખ લાખ તો એ હાલવા પડે.
લાખ રૂપિયા જેટલું કરતી.
સારું, હવે માણામાં
હા,
હું હેડુમાં થોડું કોણ
અને ઓલી મફન તમે દવા નાખવાનું કહેતા હતા. અરે, કોનો ફોન આવ્યો?
કાલ ના
કોનો નવો નંબર છે આજે?
ઉભા રહો. તારે થાય તો હું આવું.
હલો,
એટલે હા, થઈ ગયો.
હા,
તમારા છોકરાનો અમે કિડનેપ કર્યો હે.
ઈ વાળી છું.
એટલે તારી કોણ છે તું લે ભાઈ?
હું ગુંડો.
કોણ ગુંડો?
ગુંડા ગુંડો કેવા વળી?
ગુંડો કેવો આવે વળી?
એ જેવા આવે હો, તમારા છોકરાને જોતો હોય 10 લાખ રૂપિયા આપો.
હા, એટલે 10 રૂપિયા નહીં હોય તો
પટાઈ નાખ.
5 લાખ હું આલું, તમે અહીંયા રાખો પર અમે તમે કંટાળી મેળી જા
અમે રાખશે ને પટાઈ નાઈ દે નથી.
નાખી દેજો અમે તાર.
નાઈ દે આ શું કરો?
પણ તમે કોણ બોલો છો?
ગુંડો કીધું જ ખરી.
ગુંડો કેવો આવે વળી?
એ કેવું નામ ગુંડો?
ગુંડો એ તો આવે. Villain villain.
Villain ક્યાં બીજાના વિલન બોલો? પણ વિલન હોય તો મારે વાત કરે.
તમે બોલજો
ક્યાં બીજાના વિલન બોલો છો ભાઈ?
ભાઈ ગુંડો છે, છોકરો લઈ જાવ તો પૈસા લઈને આવો ને પટાઈ નાખશે.
ગુંડાભાઈ બોલો છે?
હોય.
તમારું નામ તો હશે કોઈ ગુંડાભાઈ.
નામ અમે બધું કરતો પકડાઈ જાય પોલીસ પાસે.
એવું છે? તો જે જગ્યાએ આવવાના પૈસા લઈને બોલો.
એટલે તમે પેલો પૈસાનું આવશે એમ નક્કી કરો.
ભાઈ, હું વાત કરું.
હા, રેડો ફોન.
હેલો,
હા, બોલ દોહા.
એટલે મોહન વાણું બોલે, ગુંડો કેવો આવો?
યાર મોન વગર જમ બોલે હમણાં ભાઈ ફોનમાં થાપ ને તો અહીંયા આવશે થાપ તૂટી.
પટાવું.
અને તું છે છે
છોકરા વાત કરાવો મને.
એ હું પાછું ફોન કરું, લોકેશન બતાવું. મેલું લોકેશન મેલું ફોનમાં ડાયરેક્ટ.
બસ છોકરાને તો વાત કરાવો, અમાર વિડિયો કોલ ને અમાર ફોનમાં વાત કરવી છે.
હા, કરા ઉભા રહો બે.
તું છે? હા, આવ્યો છે.
સરખી વાત કરતી, કોઈ કહેતો નહીં પાછું.
હા, તું છે અહીંયા ગુડાનો છે ઓય મર કે ઓય ફોન ના લેટવા અહીંયા છે જો છે 10 લાખ તો હોય 10 નહીં. ઈ કોણ છે? ઈ ભાઈ કોણ હે? કાળિયો બલાડો હે? એમ કે 10 રૂપિયા, 10 રૂપિયા છે. હેલો, 10 લાખ તો હોય કોઈ નહીં પડ્યું હોય તો
લાંબા પડશે ને પટાઈ નાખવા જોયા.
ઊંચી ખાવાય નહીં. તમે ત્યાં હમ આવું
હું લોકેશન મેલું ફોનમાં.
ઈ કેવું લોકેશન વળી? એટલે કયો સામાન આબા જેમ ધોકો લઈને આવું,
પૈસા લઈને આવે ને પટાઈ નાખો હમણાં છોકરા. હું લોકેશન મેલું.
પણ મેં ભાડ્યું નહીં.
હાર લોકેશન મેલો, એ મેલો લોકેશન, અમે આવો પૈસા લઈને. ગુંડો હતા.
એટલે તારી પછી આ તો ગુંડો હતો એમ કે.
હે, આ તો છોકરાને લઈ ગયો તમારે. હવે શું થાય?
એટલે છોકરા થોડા લઈ ગયો, પણ 10 લાખ રૂપિયા માગે છે.
શું લઈ જાઓ? મારી નાખે ગુંડા, નાખી ના આવે કોઈ.
લાવશું હું તો
પેલું કટકું છે મારો
એનું આજે કોણ કટકું વીસી મારે?
તો તમે પટાઈ નાખી. શું તમે
આપણે ધોકો લઈને જવું, પૈસા આલા,
એ બંદૂક હોય ગુંડા પાસે, ધોકો લઈ ના જાય.
પૈસા આલા એમ.
હું એક વાત કહું, નકલી આલે, નકલી નકલી પૈસા લઈને આવી.
હા હા, નકલી પણ 10 લાખ રૂપિયા માં ઘણી જ છે ને. તો
એ તો આટલો બધો થપો એમાં આવી જવાનો, હેડી જવાનો છોકરો લઈ
નકલી તો મારા છોકરો લાવ્યો તો પૈસા
હીરા લઈ જાય. ગુંડે લાલ ચૂડા હોય પાછી ભાઈ આટલા એટલે બધું ફોન ભૂલી જાય, આપણે લઈ જાય.
આટલા પૈસા આલા આટલા.
તો તમે એ લાવી નાખો.
હા, આવ્યું કો
હવે આખો લોકેશન આ ટપકુરી નહીં જવાનું તમારે.
ટપકું છે.
એ તમે હેડ છે હેડી જાય, એ જવાનું તમારે.
આ વાદળી લાલ ચમ હે?
હોય લાલ છે ને, એ જવાનું.
હેડો તો આપણે જા.
પૈસા લાવો નકલી
હા, હું ઘરમાં જ લેતા આવું.
લેતા.
હા, તમે પાછા ઉડી ના લાતા.
ભલે હું ના આવડું કહી દઈએ. એ મારા ફેર આવ્યો પેલા ફોન. હેલો, હા બોલો ગુંડાભાઈ.
દવા તો એકલો જ આવે, બીજા કોઈ લઈને આવે તો છોકરો નહીં આલો પાછો.
એ ડોહા, અમે બે ડોહા છે, કેમ કામ નામ લઈને કહો.
પાકો રે.
એમ કાકો રે માનો ભાઈ, જો તમારી વાત કરો.
હા, જાવ છે. હેલો,
તું એકલો જ આવજે પાછો.
એ તું તારી છે ને આટલા જ કર કે તું
હે,
ડોહો કે છોકરો હે કે?
એ બધું હું ના કહું, તું એકલો આવજે. સોનો મમ્મી લોકેશન મેલી આવો એટલે છોકરો જોતો હોય
પણ એ લોકેશન ફોકેશન મને નહીં ખબર પડતી.
તો ગમે તેમ આવે, તું પણ એકલો આય.
સારું,
છોકરા કોઈ કરતા નહીં કેવું તું.
કાઢ ના.
હેડો તમારે તો હવે તમારે એકલા જવું પડશે ને, પણ એકલો ભેગો
હેડો, પણ મને આ લોકેશન નીચે, લોકેશન નીચે ખબર પડે.
એ તો મેં ટપકું કરી આવ્યું તું આખા શું તમે આ લાલ ટપકું એ હેડે લાગે.
આ લાલ દબકે હું પૈસા લઈને ફટોફટ જાઉં અને પછી છોકરાને તો કોઈ નહીં કરે.
ઓય સારું જો તાણ. હા ના કોઈ ના કરે, પૈસા લાલ ઉડાવે, પૈસા આવજો ને થોડું મને
મારે હથિયાર લઈને જાઉં કે એમને ભૂખો બીજો લઈને જાઉં?
શું અત્યારે લઈને રાખો તમે? ધોકો હવે હું કે મારે ટેકો જો એમ તેમ ધોકો લઈ જાય. હા
સારું, અને પાછું બંધ કરે, હું છોકરો મને પગમાં સારું.
અને મને ફોન કરજો કોઈ હોય એટલે.
અને પછી એક વાત કહું, હું ફોન કરશે એટલે તરત આવશે ને?
હા. તરત આવી જાય હું તરત.
સારું. આ પછી એક વાત,
આગળ આવો, મારે કોમ છે, આવું છે.
તરત આવશો ને તમે?
તરત તરત 2 મિનિટમાં આવી જાય.
ફોન કર્યા મારે આવશો ને?
ફોન કરો, ઉપાડું પછી આમ ફોન કર્યા મરી જેમ આવું.
તરત આવજે પાછા.
તરત આવી જાય. જો તમે ચિંતા ના કરો, છોકરાને કોઈ ના કરે. અરે અમે રખડેલું રખડેલું છે, શું કરે?
આ પછી કરશે નહીં કોઈ.
ના કરી કોઈ લ્યા.
અને મને ફોન ગોળી મારશી તો
એ છોકરું તમારે એવું છે, કંટાળે મેરી જાય મત. ગોળ બોળ કોઈ ના આવે છે, કેવો ગુંડો આપણે શું કરે? હવે ના આવતા દાદુ તમે જોઈ બીદાણા.
કોઈ થાય નહીં પછી, કોઈ થાય નહીં.
સારું, હું તમારે ચીડી ચીડી આવો તમે.
ગુંડો મારો ઓછો મને એકલા બોલાય, મને તો બીક લાગે છે. ગોળી ના મેળ મારે ને એ ની ટપકી જા. હું તો હા કુડા પૈસા લઈને હેડ્યો હું, પણ ગુંડો કોઈ કરે ના થારું. લોકેશન આ પછી કીધું કે ટપકે રાખો. ગુંડા ફોન આવ્યો. હલો,
એટલે
આ આવું રહો વાઈટમાં,
આવી જાય, પટાઈ નાખ્યો હોય છોકરા.
આ આવું જ રહું.
હારું આય.
ગુંડો એ લોહી બીજો આખો દા ફોન કર કર કરે. હા, છોકરો એટલો એ છે કોણ ખાવા ગયો તો એક કોણ 10 લાખે પડ્યો. પણ આ તો છોકરો કેટલા પૈસા લાવ્યો તો કુડાનો કુડા હઈ. મારું શું લોકેશન તો હોય બતાવે. પેલું કોક બેઠું છે. આ લોકેશન. એ મારા છોકરો કઈ ગયો લે?
છોકરો ઈ રે, પેલા પૈસા લે.
પેલા મારા છોકરા બતાડો.
એ ઉભો થા લ્યા. એટલે જ રહેજે, આવતો નહીં આખો પાસે.
છોકરા આયો આયો તો તાર.
જાય.
આ ગુંડા ભાઈ વાત કહું હારો.
પૈસા પડી જાય લ્યા. છોકરો મારા પાસે.
આ ભાઈ ગુંડા છોકરો ના મારો હાથ તો મેલો ન્યો.
પેલા પૈસા ભાગી દે કઈ.
કાકા ધોકો મેલો તો અંકો પાડે છો.
આ તો એક તો હથિયાર મેલે તો મેલીએ મેં.
ઓય મેલો પૈસા. છોકરા આયો તું તાર. મેલ મેલો મેલ.
બીજા એમાં પડ્યા. બીજા પૈસા લાય, હજી હોય એટલા. ફોન લાય, ફોન લાય, ફોન લાય.
ફોન 10 લાખ તો રૂપિયા છે. એ ગુંડા તું મેલ તો ખરી ને હું મારી નાખી. મારા છોકરા મેલ હવે.
લે, આ ટુકડા ને પટાઈ નાખ્યું હોય.
હેડો છોકરા ફોન ને બધું લીધું મેં એક છોકરો છોડવો છે.
હેડો બરો હજી. હેડો હેડો,
એ ગુંડા ભાઈ વાત કહું, ગુંડા ભાઈ વાત. એ છોકરા ઉડી ગયા. અરે યાર ગુંડા ભાઈ ઘરે નીકળો.
નેકળો નેકળો.
એ છોકરા ઓય નીકળો.
નીકળ નીકળ.
નીકળો.
ઘોડા મેં નહીં હોય. નીકળ.
પૈસા તારે હવે શું છે?
ખોટું નહીં આલું, જા.
મેલો કે આ સંપલ.
મારા ઓછા.
મને કેમ મારો છો?
ઓય આયો છે કોણ?
મારા ઓછા છોકરો લઈ જાવ તો બધું પૈસા પાછા લઈ જાવ. જતો રહે ને કમણે.
ના ઉઠો હવે તમે.
મને
શું છે? આ બાપા, મારો જ નથી હવે, મારો જ નથી. આ બાપા, વાગે છે.
તાર 10 રૂપિયા કોને માર આ ફોન ગયો અને
હું જતો રહ્યો. 10 લાખ રૂપિયા આલ્યા એના કરતા મને 10 લાખ ના કોણ ખવડાવ્યો તો?
એ કુડા આયા.
કુડા આલ્યા?
તી લાયા તા ઈ.
ત્યાં હવે તો મારો મેં કુડા નતા લાયા.
હવે તું કદી ભૂલ ના કરે.
આ બાપા, વાગે.
હેડ તું ઘરે. માર તો માર કોને
ઘરે નહીં આબુ જો, મારે તો કોણ ખાવો હે.
આને કોણ ખવડાવ?
આ વાગે.
હેડ હેડ ઘરે હેડ.
કોણ લેવા જાવ? કોણ? એ વાગે વાગે. હેડો.
હેડ ઘરે.
નહીં જાવ જો.
લે ભરે લે ધોકો છે માથું.
લે, આ તારી મોરે બાર ફોન ના કર્યો છે કે શું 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 ના છે. હું તો ઘેરાઈને બેઠો. હવે જઈ જાય છે કે.
વાગે છે. હવે તો નથી મારો.
એટલે હા હા, મોનો બાર.
વાગે છે, વાગે છે. આ બાપા, વાગે છે.
કે મોનાબા મારો બાપડા
તારું ભૂલું થાય એ તે કોણ ખાજો તો?
વાગે છે.
વાઘ
ના, રહેજો એ મોનાબા, રહેજો.
એ તે કોણ ખાજો તો?
વાગે છે.
રહેજો રહેજો.
એ તે કોણ ખાઈ ગયો તો?
રહેજો તમે બે. શું કર્યું પાછી?
વાગે જો કોઈ.
કોણ ખાઈ ગયો તો?
બે લે છોકરા, હમણાં બે, હમણાં બેન તું એ કે કોણ ખાવા ગયો?
એ ભાઈએ મને તો કોણ આલે, હું ખાઈ ગયો.
કોણ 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 વાજુ કોણ કેમ ફોન જો?
માર ફોન ગયો તો તાર કોને માર હમણાં ડોહો ફોન લઈ દીધો પેલા ગુંડે.
અને પૈસા લઈ જાવ ને તમે નકલી
હારું શું લઈ દીધો?
એ પૈસા લઈ દીધો.
નકલી પૈસા એને ખબર નથી.
અરે પૈસા કા ફોન લઈ દીધો ઈ સારું શું આને તો.
આને હમણાં
એટલે હો
બે વાના કમણે.
કોણ ખાવા ગયો તો ઈએ?
લાવજો પૈસા, કોણ ખાવા લાવ.
જા ફેર ફેર ગુંડો ખવાર છે.
કોને વે કોણ દે પૈસા આલ, પૈસા આલ ભરા પૈસા.
એટલે વાંધો એ રાખવાનો ગુંડો ખવાર જ કોણ. ના ના, પૈસા ના હાલો.
લાવજો લાવજો.
ઉભા તો પણ તમે હાથ તમે લો.
લ્યો.
આ બાપા, વાગે છે.
પૈસા લાવે બધા
ના ના, મરાય ના છોકરા.
એ પૈસા કા તમે આલજો.
પેલો ગુંડો ખવાર છે કોણ જા.
એ તો હું કહેતો હતો આજે જ ના મેલીને આવ્યો હું કીધું ખબર.
એ રાખવાનો તો આમ તો
ફોન લઈ દીધો સારું છું.
રાખવાનો તો ઈએ.
કોણ ખવાર તો ગુંડો
ફોન લઈ દીધો જી સારું.
ગુંડા ના.
તું ઘરમાં પડી, ઘરમાં પડી.
શું હવે નથી હમણે.
આ મેળો કરો રહો.
હવે તો ત્યાં ન્યાણા તો ધોકે ને ધોકે મારું.
તને રજા એમ તો કોમ કરાવો, કોમ પડે બે ને દા.
હવે ઓલી આવે ને આપણે રોપડી સોણ છે.
આપણે દોણા દોણા કરો આખો મહિનો પછી ભણવા કાઢી.
એક બળદ લાવો ને એક એને છોડવો.
એક બળજો રાખો ને ત્યાં નહીં. અને પાછી ને હાર ખુલે એટલે મેલ જવાનો ને હાર રવડાવો મત.
ના તો 50,000 નો ફોન એ ગયો.
સારું કઈ તમારે આખો દાડો આમ જો જો કરતા કોઈ આવે બોલતા ના.
તમે શું કરે છે?
જોજો તમારે તો પેલો હાથો લાવો રાવો બસ.
ઈ તો હવે એવું જ લાવવું પડશે ને. ઈ ઢોકળું હવે ચાલશે.
ચાલશે જ નહીં.